હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું આ મૂળાની સૂકી ભાજી અને શાક પણ કહીએ કો. તેને મેં ધોઈને અને સાફ કરી લીધા છે અને હવે એને આપણે આવી રીતે આપણે જે બટેટાના ભજીયા પાડતા હોય ને એવી ચિપ્સ કરી નાખશું એની. આવી રીતે આપણે ચિપ્સ તૈયાર કરી નાખશું. તમે સરીએથી પણ કરી શકો, પણ એ થોડીક જાડી પડે એટલે સડતા વાર લાગે. જુઓ તમે, આવી રીતે આપણે બધી ચિપ્સ તૈયાર કરી લઈશું આવી રીતે. અહીંયા મેં બધા મૂળાની ચિપ્સ કરી લીધી છે. હવે એનો વઘાર કરશું આપણે. અને અહીંયા મેં કડાઈ ગરમ કરવા મૂકી દીધી છે. હવે એમાં આપણે તેલ ઉમેરી દઈશું. અહીંયા તેલનું માપ થોડુંક વધારે લેવાનું, તો જ સૂકી ભાજીનો સ્વાદ આવશે. અને તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે થોડીક હિંગ ઉમેરી દઈશું, થોડીક રાઈ ઉમેરશું, જીરું અને અહીંયા મેં એક લવિંગ, સૂકા મરચાં અને બાદિયાની લીધું હતું તે ઉમેરી દઈશું. એનો સ્વાદ પણ સરસ આવે. અને હવે આપણે મૂળા ઉમેરી દઈશું જે સુધાર્યા છે તે. અત્યારે શિયાળો શરૂ છે એટલે મૂળા બહુ સરસ મળે. તમે એકવાર આવી રીતે સૂકી ભાજી બનાવજો, બહુ સરસ લાગે. એ થોડીક હળદર ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને આવી રીતે મિક્સ કરી લઈશું. હવે ઢાંકીને આપણે એને સડવા દઈશું ધીમા ગેસે અને લીલા મરચાંની કટકી ઉમેરી દઈશું.
હવે આપણે વચ્ચે વચ્ચે શેક કરતા રહીશું અને આને પાણી નથી રેડવાનું, તેલમાં જ તે સાતળી લેવાના છે, એટલે સરસ સ્વાદ આવશે. અને જો થોડાક આમ જાડા એવા સુધાર્યા હોય તો તમારે પાણી રેડી એકો અને પછી ડીશ ઢાંકીને ચડવા દેવાના. આ સૂકી ભાજી એકવાર તમે મૂળાની બનાવજો, બહુ સરસ લાગશે. અને અમારે તો શિયાળો શરૂ થાય ને એટલે અમે તો આવી રીતે સૂકી ભાજી બનાવીએ જ તે. અને હવે આપણે જોઈશું. આપણા મૂળાની સડી ગયા છે, જુઓ તમે. હવે આપણે એમાં મસાલા કરી લઈશું. કાશ્મીરી મરચું ઉમેરી દઈશું એક ચમચી, જેટલું તમે તીખું લેતા હો એ પ્રમાણે ઉમેરવાનું. એક ચમચી ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો અને થોડીક આપણે ખાંડ ઉમેરશું, એનો સ્વાદ પણ સરસ આવે આમાં. અને અડધું લીંબુ નીસવી દઈશું. હવે આ મસાલા આપણે સાતળી લઈશું આવી રીતે. અને હવે એમાં આપણે 2 ચમચી ચણાનો લોટ ઉમેરશું, તેનાથી બહુ સરસ સ્વાદ આવે. અને મિક્સ કરી લઈશું આવી રીતે. અને તમે પરોઠા સાથે પણ ખાઈ શકો અને દાળ ભાત કર્યા હોય તોય તમે બટેટાની જગ્યાએ આવી સૂકી ભાજી બનાવી શકો. જો તમે, સરસ બની છે. મૂળાના પાનની ભાજી તો ઘણા બનાવતા હોય, પણ એકવાર મારી રીતે તમે આવી રીતે મૂળાની સૂકી ભાજી બનાવજો અને શાક પણ કહી શકો. અને હવે આપણા બધા મસાલા સતળાઈ ગયા છે.
અને ઉપરથી કોથમરી ઉમેરી દઈશું અને ગેસ બંધ કરી દઈશું. જો તમે, આપણે આ મૂળાની સૂકી ભાજી તૈયાર છે. કોઈને ખબર ના પડે કે બટેટાની છે કે મૂળાની છે, તમે ખાઓ ત્યારે ખબર પડે આ. અને મારી આ મૂળાની ભાજી તૈયાર છે, તમે જોઈ શકો છો, સરસ બની છે, સુગંધ સરસ આવે છે. અને મારે મૂળાની આ સૂકી ભાજી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.